હાલો, તો આપણે આવી ગયા છીએ હનુમાનજી મહારાજ, રોકડિયા હનુમાન દાદા. અને અહીંયા સરસ મજાના ગણપતિ. જો આજે છે ને ગણપતિના દર્શન કરાવવાના છે. આ છે અમારે ગવર્મેન્ટ હોસ્પિટલના. હે ગણપતિ બાપા, ગજાનન ગણપતિ બાપા, હનુમાનજી મહારાજ કી જય. હમ સરસ મજાનું મંદિર ને જો હનુમાનજીનું, ને અહીંયા આવી ગયા છે બકરા ને ઘેટા, ને આ છે અમારી સરકારી હોસ્પિટલ. જો કેટલા બધા બકરા આવી ગયા, ઘેટા બકરા. ગામડામાં છે ને ઘેટા બકરા બહુ હોય. જો તો આપણે હવે દર્શન કરી લીધા ને હમણાં છે ને આ ભૂંગળું શરૂ થઈ જાય હનુમાન દાદા હનુમાન ચાલીસાનું. તો એ પતરાનો શેડ મસ્ત બનાવ્યો છે, સારું કર્યું. આજે નાની નાની બે અહીંયા જો આખી હનુમાન ચાલીસા લખીશ, સરસ મજાની. જો કે તમને બધાને મોઢે આવડતી હશે. અને આ બહુ વર્ષો જૂનું મંદિર છે ગણપતિ દાદા નહીં, હા, બજરંગ બલીનું. તો ગાઈસ આઠ વાગી ગયા ને આમ વરસાદ જો પાછો અત્યારે વરસાદ આવવા માંડ્યો એવું છે. વરસાદ रुकने का नाम नहीं लेता. और अभी हम ખાના બનાએંગે. તો આપણે સરસ મજાના દર્શન કર્યા ગણપતિ બાપાના, અને મેં કર્યા કારણ કે અમારે છે ને બે જગ્યાએ તો એવા નાના નાના બેસાડ્યા છે, અને આપણે મોટા ગણપતિ તો અમારે બહુ બહુ મોટા તો ક્યાંય બેસાડ્યા જ નથી કોઈ. મને લાગે આ વખતે બધાને મંદી નડી ગઈ છે, કોઈ પાસે પૈસા અને ભગવાનનું કોઈને બહુ ગમતું નથી, એટલે એવી પાંચ છ ફૂટની મોટી મૂર્તિ ને એવું તો ક્યાંય બેસાડ્યા જ નથી. આવી નાની નાની મૂર્તિ છે. તો તમે દર્શન કર્યા, મેં કર્યા, અને હવે આપણે આવી ગયા છીએ દેખો કિચનમાં. તો કિચનમાં હજી જો આટા જ મારીએ છીએ, આઠ વાગ્યા તો ખબર નથી પડતી શું બનાવું. તો બનાવવામાં તો એવું છે કે થોડુંક લસણ ફોલી નાખીએ ફટાફટ અને સેવ ટમેટાં બનાવી નાખીએ, અને કાં ખાલી ખાલી થેપલા બનાવી નાખીએ, બેમાંથી એક બનાવવાનું છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો શું બને છે આજ, બરાબર?
હાય, તો આપણે જો હવે ભાખરી કરી નાખી, કારણ કે ભાખરી છે ને ચાર જ બનાવવાની છે. મને તો ભૂખ છે નહીં, તો ચાર મસ્ત ભાખરી બનાવી નાખીએ. ત્રણ વચ્ચે, ત્રણ જણા વચ્ચે ચાર બનાવવાની છે. જેને ખાવું હશે એ ખાશે, નહીં ખાવું એ નહીં ખાય, કારણ કે હમણાં છે ને પેટ બહુ ભારે ભારે લાગે છે. તો આપણે મસ્ત મજાના અત્યારે દીવાબત્તી કરી નાખ્યા ભગવાનના. અત્યારે સાંજે ધૂપ તો કરવો પડે, એટલે સરસ દીવાબત્તી થઈ ગયા, ધૂપ કરી નાખ્યો અને પછી આવી ગયા આપણે કિચનમાં. ભગવાન સિવાય બધું ખોટું જ છે, બરાબર ને? ભગવાનનું નામ સ્મરણ તો લેવું જ જોઈએ. બને ત્યાં સુધી તારી મારી ખટપટથી દૂર રહી અને ઈશ્વરનું સ્મરણ કરવાનું. એક ઈશ્વરનું સ્મરણ કરવાનું અને આપણું આપણે આપણી પંચાયત જ કરવાની, બીજા શું કરે છે ને એ ક્યારેય નહીં કરવાનું. તો તમને આમ જિંદગી જીવવાની એટલી મજા આવશે ને. તમે તમારામાં જ રચ્યા પચ્યા રહ્યો ને તો તમને આમ મજા આવે. આ તો બીજા શું કરે છે ને ઓલી ક્યાં ગઈ ને આ ક્યાં ગઈ એ બધું કાંઈ નહીં, એવું છે બધું. અને હમણાં જો બધી અમારે અહીંયા એરિયામાં ત્રણ જગ્યાએ ગણપતિ મૂક્યા છે, હોસ્પિટલે, અહીંયા બાજુમાં ઘરે, અને હમણાં અમે આપણે આ તમે જે દર્શન કર્યા ને ત્યાં, તો ત્રણેય જગ્યાએ સરસ મજાની આરતી થવા મળશે. ઓમ ગમ ગણપતિની. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. તો આરતીમાં જવાની ઈચ્છા ઘણી થાય, પણ વરસાદ છે ને અત્યારે જો આવો શરૂ થઈ ગયો. અને સવારમાં સાત સાડા સાત આઠ વાગે પૂજા હોય તો ત્યારે આપણે સવારનું કામ શરૂ હોય, તો સાંજના ટાઈમે ખાલી દર્શન કરી આવ્યા. અને વરસાદ આમ રહેતો નથી અત્યારે, સાંજના સાત સાડા સાત થઈ જાય ને એટલે વરસાદ આવવાનું ચાલુ જ થઈ જાય છે.
એવું છે. માતા ઝાંકી પાર્વતી, પિતા મહાદેવા. ગણપતિની વંદના. ગણપતિ વગર તો નકામું છે, કારણ કે એ આપણા વિઘ્નહર્તા છે. અને ગમે એ સારું કાર્ય આપણે કરતા હોય તો પહેલાં ગણેશની પૂજા કરીએ, ગણપતિનું નામ લઈએ, આપણે અનાજ ભરીએ, અનાજ વાવીએ કોઈ પણમાં. એટલે બધા દેવોમાં ગણપતિ તો મેઇન છે કે એનું તમે નામ સ્મરણ લ્યો ને તો તમારા કોઈ પણ કાર્યમાં વિઘ્ન ન આવે. અમે તો સરસ ઉત્સવ ગણપતિ મોટે પાયે લઈ લીધા અને કરી લીધા છે, પણ હજી એવું થાય ખરું. પણ હું છે ને એકલી હોય ને એટલે નથી લેતી. એકલા એકલા ઘરમાં બે પાંચ સભ્યો હોય ને તો આમ કંઈ પણ આપણે નવું કરીએ તો મજા આવે. સાવ એકલા એકલા ન ગમે એમ. બાકી તો ઈચ્છા તો મને હતી ગણપતિ લેવાની, પણ હવે આપણે પાંચ વર્ષ લઈ લીધા છે. અને એક દિવસ તો એ આરતીમાં જાશું, પણ ક્યારે જાય તમને પાકું ન કહું. સરસ દર્શન એવું છે. અને આ વખતે છે ને બધાએ આમ ગલીમાં નથી રાખ્યા, એમ બીજાના ઘરે ને એવી રીતે રાખ્યા છે. વરસાદના હિસાબે બહાર રાખીએ ને તો પછી ગણપતિ દાદા પલળી જાય, બધા પાડોશના એ બધાય સાચવવા પડે. એટલે શેનો અવાજ આવ્યો, હું તો ડરી ગઈ બાપા અચાનકથી. હવે જો થોડું થોડું કરી લઈએ રસોઈ, ખાના પીના એવું છે. તો ગણપતિની આરતી થાય છે અમારે અહીંયા બાજુમાં. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા પાર્વતી. આપણે ઘરે આરતી કરી લઈએ, બરાબર ને? વરસાદ આવે છે. ઈશ જય ગણેશ જય દેવા. સંભળાય તમને? સંભળાવું. માતા ઝાંકી પાર્વતી પિતા મહાદેવા. વરસાદ આવે છે. મારે આરતીમાં જાવું જ તું, ત્યાં તો આ વાલોજી આવી ગયો. જો આ ટીપે ટીપુ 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 ટીપુ.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. હવે હમણાં સરસ મજાનો ગણપતિજીનો થાળ ઘાસે અને આપણે અહીંયા છે ને ખુરશી લઈ લઈએ, બરાબર? અને અહીંયા બેઠા બેઠા ગણપતિજીને આરતીને પ્રાર્થના કરી લઈએ. હે ગણપતિ બાપા, વરસાદના હિસાબે ત્યાં તો હું આવી શકું એમ નથી, તો અહીંયાથી તમે મારી આરતી ને થાળ સ્વીકારી લેજો, કારણ કે એમને ત્યાં ટેપ શરૂ થઈ જાય અને પલળતા પલળતા હવે ક્યાં જવું. એટલે અહીંયા આપણે બેઠા બેઠા સરસ મજાની ગણપતિની ત્રણ જગ્યાએ આરતી શરૂ છે. એમાં નજદીકમાં જે છે ને એ સંભળાય છે, બીજી સંભળાય પણ તમને લોકો નહીં સંભળાતી, મને તો સંભળાય છે. તો હવે જો હમણાં થાળ બોલશે એ તો તમારે બધા કોમેન્ટમાં લખજો, તમારે લોકોને આ આવે છે રોજ થાળ? સરસ આરતી કર્યા પછી આવે છે અવાજ, આવે છે ટેપનો? મ્યુઝિક વાગે છે અત્યારે. ગણપતિ બાપા જમવા વેલા આવો ને, ના પ્યારા પુત્ર જન્મા વેલા આવો ને, તારો બાપા ગણપતિ પધારો રે જમવા, તારો બાપા જમવા પધારો રે, સિના પ્યારા પતિ જમવા પધારો, રિદ્ધિ સિદ્ધિના પ્યારા પતિ જમવા પધારો, જમવા વેલા. ચૂરમાના લાડુ સાથે ભજીયા પૂરી. સાથે પીરસું મોહન થાળ, જમવા વેલા જમવા વેલા આવો, પ્યારા પુત્ર જમવા વેલા આવો ને, પધારો બાપા જમવા પધારો રે, ગજાનન ગણપતિ બાપા જમવા પધારો રે, ગણપતિ બાપા જમવા વેલા આવો ને, સિદ્ધિના પ્યારા પતિ જમવા વેલા આવો ને, રિધિ સિદ્ધિના પ્યારા પતિ જમ આવો ને.
ગણપતિ બાપા, આ તો વરસાદના હિસાબે આપણે જવાનું નહીં ને, અહીંયા ને અહીંયા આરતી થા. એ ગણપતિ બાપા વિઘ્ન હર્તા સ્વીકારી લેજો અહીંથી, કારણ કે અવાણું નહીં, બરાબર ને? આવું થાય. જો આ વખતે છે ને ગણપતિ બાપા આ વરસાદના હિસાબે બધાએ પોતપોતાના ઘરે જ રાખ્યા છે. આમ તો એરિયા વાઇઝ રાખ્યા હોય ને તો એકાદું મકાન ખાલી હોય ત્યાં રાખી દીધા, તો આજુબાજુવાળા ત્યાં જઈ આવે. આપણે આગળ દર્શન કર્યા એવી રીતે જ રાખ્યા છે, બધામાં ફાળો કરીને જ મૂર્તિ લીધી છે, પણ એ રાખ્યા છે ઘરે, જે પેલા ગણપતિ તમે જોઈએ એવું છે. તો બસ આ સાથે વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરના. बाय बाय, मिलते हैं कल नए दिन में नए व्लॉग में, तब तक के लिए बाय, जय महाकाल। और हाँ, अब मेरे चैनल पे आप लोग नए आए हैं तो प्लीज़ सब्सक्राइब कर लेना और बेल आइकन दबा देना ताकि मेरा वीडियो आपको नोटिफिकेशन ना मिल जाए मेरे चैनल की। बाय।